નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આજના કાર્યક્રમની અંદર, આજના સોશિયલ મીડિયાના યુગની અંદર મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું માધ્યમ છેલ્લા એક વર્ષથી હું જે સતત ને સતત આ સોશિયલ મીડિયાથી ખેતીલક્ષી માહિતી આપું છું અને મને એક વર્ષ બાદ ખૂબ સારા જે અનુભવો છે, ખૂબ સરસ મજાના જે પણ ખેડૂત મિત્રોને મળી અને એમની સાથે જ્યારે વાત કરવાનો મોકો મળે અથવા એમના ફીડબેક આવતા હોય તો ખૂબ સંતોષ થાય છે કે આપણે યોગ્ય દિશાની અંદર જઈ રહ્યા છીએ. હા, જે પણ માહિતી આપીએ એમાં બની શકે નેવું ટકા લોકોને ગમતું હોય, દસ ટકા લોકોને ગમતું ન હોય, એને કદાચ એનાથી ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર તકલીફ પણ થઈ હોય તો માની શકીએ. પરંતુ હું એવું માનું છું કે જો આપણે સમજણપૂર્વક સારી માહિતી ખેતીની અંદર અપનાવશું તો આવતા દિવસોની અંદર ખેતીમાં સો ટકા ફાયદો થશે. ઘણા બધા મિત્રો સોશિયલ મીડિયાની અંદર માહિતી આપતા હોય છે, અલગ અલગ હેતુ દરેક લોકોના રહેલા છે. આજના વિડીયોની અંદર કોઈ ટેકનિકલ કે કોઈ ખેતીની માહિતી નથી આપવી, પરંતુ મારે તમને સૌને સજાગ કરવા છે, સૌને જાગૃત કરવા છે. કારણ કે હું જે ફિલ્ડની અંદર છું, હું જે ખેડૂતો માટે કામ કરી રહ્યો છું અથવા ખેતીલક્ષી જે પણ મને જવાબદારી મળી છે, તો મારી પણ ફરજ છે કે તમને સાચી સત્ય હકીકતથી વાકેફ કરવા જોઈએ. ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય અથવા મિત્રોને મળતા હોય ત્યારે એવી લાગણી થતી હોય કે ઘણા વખત ખેડૂત મિત્રો છેતરાઈ ગયા હોય અથવા કંઈ છેતરાતા હોય એવો અનુભવ કરતા હોય છે. ખરાબ વસ્તુઓ માર્કેટની અંદરથી મળે છે, ઘણી વખત બિલ વગરની વસ્તુઓ મળે છે, ઘણી વખત એને વાપરવાથી કોઈ પરિણામો નથી મળતા. તો આ દરેક જે બાબતો છે એની અંદર મને એવું લાગે કે કોઈ દોષિત કોઈને ડાયરેક્ટ ઠેરવવા એના કરતાં જો આપણે એ વસ્તુને જાણતા થઈ જઈએ, આપણે એ વસ્તુને સમજતા થઈ જઈએ તો મને લાગે ઘણો બધો બદલાવ આ આપણા ફિલ્ડની અંદર, ખાસ કરીને ખેતીની અંદર આપણે લાવી શકીએ. એની આજના વિડીયોની અંદર વાતો કરવી છે. વાતો શરૂ કરીએ પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે મિત્રો, હજી સુધી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, આ ચેનલની અંદર નવા આવો તો પહેલું કામ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને ઓલ નોટિફિકેશન આવી જશે અને બધા જ પ્રકારના વીડિયો મળતા થશે. ત્યારબાદ મિત્રો, આ કોઈ પણ પ્રકારના વીડિયો તમે જે જોવો છો એ વિડીયોને શેર કરવાનું રાખજો, કારણ કે બીજા મિત્રોને પણ ઉપયોગી થાય. શેર કરી દેજો અને ત્યારબાદ તમને આ જે વીડિયો પૂરેપૂરો જોયા પછી ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો. મિત્રો, ખાસ કરીને મારે જે વાત કરવી છે, હવે સિઝન શરૂ થશે નવી, કારણ કે ઉનાળુ ઋતુની કાપણી થશે, ચોમાસાના નવા પાકોનું આયોજન કરવાનો સમય આવી ગયો છે. શરૂઆત ધીમે ધીમે થઈ ગઈ છે. બિયારણ, ખાતર, દવાઓ, જુદી જુદી પ્રકારના ઇનપુટો બજારમાંથી ધીમે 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 ખેડૂત મિત્રો ખરીદશે.
જેવા આપણે ખરીદવાની શરૂઆત કરવાના છીએ અથવા જેવા જાગીએ છીએ એટલે તરત માર્કેટ આપણા કરતાં પહેલાં જાગી જાય છે. સોશિયલ મીડિયાનો મેં કીધું ને, સોશિયલ મીડિયાને જો સારી રીતે ઉપયોગ કરો તો એનો સદુપયોગ થાય, સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરવો હોય તો એટલું જ આ ખતરનાક છે. કોઈને છેતરવા હોય તો પણ આ માધ્યમનો ઉપયોગ થાય, કોઈને સારી ટેકનોલોજી શીખવાડી અને સમૃદ્ધ કરવા હોય તો પણ આ માધ્યમનો ઉપયોગ થાય. હવે એને આપણે ખબર કેમ પડે કે માણસ બોલવાવાળો, મારું ઉદાહરણ આપું કે હું છું તો હું અહીંથી બોલું છું એ સત્ય છે, હકીકત છે, સાચી વસ્તુ છે કે કોઈ પણ ફક્ત લોભામણી જાહેરાતો કરીને ફસાવાની કોશિશ કરવામાં આવે છે. એના બે ત્રણ પ્રમાણ મારા અનુભવ પ્રમાણે હું તમને આપવાની કોશિશ કરીશ. ખાસ કરીને મિત્રો, જ્યાંથી પણ જે વસ્તુ તમે ખરીદો છો, જે વસ્તુ બિયારણ ખરીદો, ખાતર ખરીદો, દવા ખરીદો, જૈવિક બેક્ટેરિયા ખરીદો, સોઇલ ટેસ્ટિંગ કરાવો, પૃથ્થકરણ કરાવો, કોઈ પણ વસ્તુ ખેતીને લક્ષીને જે પણ વસ્તુઓ છે જ્યાં તમે પૈસા આપીને, કારણ કે આ બધું જ મોટા ભાગે પૈસા આપીને થાય છે, ફ્રીવાળું ક્યાંય મફતમાં આપણને કોઈ વસ્તુ કોઈ આપતું નથી. મારા ધ્યાનમાં એવી કોઈ વસ્તુ નથી જ્યાંથી બધું જ મફત વિતરણ થતું. હા, ડેમોન્સ્ટ્રેશન મળતા હોય, સરકારશ્રીની યોજનાઓ મળતી હોય, સબસિડીની યોજનાઓ મળતી, એ વાત અલગ છે, પરંતુ આપણે આપણા પૈસા ખર્ચી આપી અને કોઈ વસ્તુ ખરીદીએ છીએ. દાખલા તરીકે આ બોલપેન લેવી હોય તો આપણે દસ કે પાંચ રૂપિયા આપીને બોલપેન ખરીદતા હોઈએ છીએ. તો ખેતીનો દરેક ઇનપુટ આપણે ખરીદીએ. તો મિત્રો, મારી પહેલી વિનંતી છે, કારણ કે આ પ્રશ્નો મને આવે છે એટલા માટે હું તમને કહું છું, તમે જ્યાં પણ દવા ખરીદો, જ્યાં બિયારણ ખરીદો, જ્યાં ખાતર ખરીદો, જ્યાં ટેસ્ટિંગ કરાવો કે બેક્ટેરિયા ખરીદો, પહેલાં તો એને પાકા બિલ સાથે. આપણી જે મૂર્ખામી છે, આપણે દસ રૂપિયા સાટું દસ રૂપિયાના ફાયદા માટે સો રૂપિયાને જાતા કરીએ છીએ. ઘણી વખત કોઈ એમ કહે કે આ વસ્તુ બિલ સાથે લેશો તો અઢીસો રૂપિયાની, બિલ વગરની તો દોઢસો રૂપિયાની, એટલે આપણને એવું થાય બે એક જ છે, સેમ છે, કોઈ વસ્તુ ફેરફાર નથી. આવું આપણને જ્યારે છેતરવા માટે કોઈ કહેવામાં આવે તો આ દોઢસો રૂપિયાવાળી વસ્તુ લાવીએ છીએ, પણ દોઢસોમાંથી જો આપણે પરિણામ નથી મળતું એટલે આપણે દોઢસો ફેલ જાય. અહીંયા સો રૂપિયા વધારે દઈને જો સારી ક્વોલિટીવાળી પાકા બિલ સાથે લાવ્યા હોત ને તો કદાચ ફાયદો ઘણો બધો થાત. તો પહેલું કામ તમારે પાકા બિલ સાથે ખરીદવાનું છે. અને જે પણ વેપારી પાસેથી ખરીદો છો, જ્યાં પણ જે વિસ્તારના તમે હોય મિત્રો, હું નથી એમ કહેતો કે અહીંથી ખરીદો ક્યાંથી ખરીદો, જ્યાંથી પણ ખરીદો એ પેઢી પ્રામાણિક હોવી જોઈએ, લાયસન્સ ધારક હોવી જોઈએ. એને પોતાને seed ખરીદીએ બિયારણ તો બિયારણનું લાયસન્સ, જંતુનાશકનું લાયસન્સ, ખાતરનું લાયસન્સ, કારણ કે લાયસન્સ ધારક છે ત્યાંથી જ ખરીદીએ, પાકા બિલ સાથે ખરીદીએ. દસ રૂપિયા આપણે વધારે દેવા પડે તો ડરતા નહીં, ક્યારેક એના ઉપર જે પણ ઇન્ક્વાયરી કરવાનો સમય આવશે તો કરી શકશું. બિલ વગરની વસ્તુની કોઈ વેલ્યુ રહેતી નથી. મોબાઈલ લઈએ છીએ, બિલવાળો લઈએ એટલા માટે રિપેરિંગ એક વર્ષની વોરંટી હોય તો કરી આપે છે, અથવા બિલ વગરનો લઈએ તો આપણે કોઈની પાસે જઈ શકતા નથી. તો આ એક લોભમાં પીડા સિવાય પાકા બિલ સાથે જે પેઢી લાયસન્સ ધારક છે એના પાસે ખરીદવાનો પ્રયત્ન કરીએ. બીજી વસ્તુ, જ્યારે પણ કોઈ પણ પેકેટ તમે ખરીદો મિત્રો, એક ખેડૂત તરીકે તમારી ફરજ છે કે જ્યાં પણ જાઓ છો એને દસ પ્રશ્ન પૂછો. પૈસા શેના આપીએ છીએ?
તમે કોઈ પણ બેક્ટેરિયા npk કોન્સોટિયા લીધા, તમને દોઢસો બસો કે અઢીસો રૂપિયાનું આપવામાં આવ્યું. વાપરવાની પદ્ધતિ, કારણ કે તમે કદાચ ઘણી વખત એજ્યુકેશન ઘણા ખેડૂત મિત્રો વાંચતા નહીં આવડતું, સમજતા નહીં હોય, તો તમે પહેલાં દસ પ્રશ્નો તો ત્યાં પૂછો. ઘણા બધા મિત્રોના મને અનુભવ છે મિત્રો, જ્યારે પણ બધી જ વસ્તુ ખરીદીને ઘરે આવી જાય, ત્યાંથી ફક્ત બિલ પૈસા ચૂકવીને આવી ગયા પછી બધી જ વસ્તુના ફોટો મને મોકલે. કાં તો ઘણા બધા મારા જેવા જે લોકો ખેતી ક્ષેત્રે ખૂબ સારું કામ કરતા હોય. હમણાં હું એક પોરબંદરની અંદર જ્યારે હું વિઝિટની અંદર હતો તો મારા આમ તો પરમ મિત્ર છે, આપણા વડીલ મુરબ્બી છે, અને ખૂબ સારી રીતે સોશિયલ મીડિયામાં એક ખેડૂત તરીકે, પોતે ખેડૂત છે, કોઈ પ્રોફેશનલ માણસ નથી, ક્યાંય નોકરી કરતા નથી, ધંધો નથી કરતા, પણ ખેડૂત તરીકે રામભાઈ ઓડેદરા જે ખૂબ સારી રીતે ખેડૂતોને સમજાવે. એની સાથે જ્યારે હું બે ત્રણ કલાકના અમે જે વાતો કરી ખેતીની, તો એમણે એમના અનુભવ એ તો ઘણા દેશોની અંદર ફરીને આવ્યા છે, ખેતી પણ પ્રેક્ટિકલી કરે, ખેડૂતોને પણ મળે, સોશિયલ મીડિયાની અંદર પણ માહિતી આપે. એને પણ એ જ કહેવાનું હતું કે ખેડૂતોને આપણે જે સમજણ આપીએ છીએ, જે સમજાવીએ છીએ, અંતે આપણી જે આપેલી સમજણ, આપણે નિસ્વાર્થ ભાવે જે વસ્તુની માહિતી આપીએ છીએ, એના કરતાં એને કોઈ પૈસા આપીને, કોઈ એને વસ્તુ આપીને, કોઈ એને જો એ વસ્તુ આપશે તો એમાં વધારે વિશ્વાસ કરશે. જ્યાં સુધી આ રીતનો વિશ્વાસ કરશો ત્યાં સુધી ખેતીને સમૃદ્ધિ નહીં લાવી શકીએ. એટલે પહેલાં તો તટસ્થપણે કોઈ માહિતી આપે એનો ઉપયોગ કરીએ. તો એનું કહેવાનું એમ હતું કે આપણે જે પણ વસ્તુઓ તમે ખરીદો જ્યાં પહેલાં પૂછો તો ખરા, સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી કરાવો છો, જ્યાં પણ કરાવો, એનો રિપોર્ટ તો સમજો. તમે બસો અઢીસો પાંચસો હજાર રૂપિયા આપ્યા છે, તમે સીધું જ બધું લાવી ફોટોગ્રાફ મોકલી મને કે રામભાઈને કે બીજા એક્સ વાય ઝેડ વ્યક્તિઓને સીધા સેન્ડ કરી દો કે સાહેબ આમાં શું કરવાનું, અથવા આ દવાનું ડબલું લે આમાં કઈ રીતના ઉપયોગ કરવાનો, કેટલા એમએલ નાખવાનો, આ બેક્ટેરિયા કેમ પાવાના. ઓકે, તમને માહિતી આપશું, માહિતી માટે જ બેઠા છીએ. પણ મિત્રો, પહેલાં જ્યારે આપણને ભૂખ લાગે નહીં ત્યાં સુધી આપણું ખોરાક આપણને હાલે નહીં. એમ પહેલાં તો તમને ભૂખ લાગવી જોઈએ. તમે જ્યાં માહિતી લ્યો છો ત્યાં પૂરેપૂરી માહિતી લ્યો. એ માણસને પણ તમે જ્યારે પ્રશ્ન પૂછતા થશો તો એની પાસે માહિતી નહીં તો એ ગમે ત્યાંથી માહિતી એકત્ર કરશે, એને ખ્યાલ આવશે કે માર્કેટમાં લોકો પૂછતા છે કયા પ્રકારનું લેબલ, બ્રીડર સીડમાં કેવું લેબલ હોય, ટ્રુથફુલ સીડમાં કેવું હોય, સર્ટિફાઈડમાં કેવું હોય, ફાઉન્ડેશનમાં કેવું હોય. એ વેપારીને કદાચ, હું એવું નથી કોઈના ઉપર આક્ષેપ કરતો, મારા અનુભવની વાત કરું છું, મોટાભાગના સારા પણ લોકો માર્કેટમાં છે ને ખરાબ પણ છે. ઘણા લોકોને ખ્યાલ જ નથી. એસી દવા, એસી દવા, ગ્રેન્યુલ ફોર્મમાં આવતી, પાવડર ફોર્મમાં આવતી દવાઓ એ ક્યાં મિશ્રણ થાય, કઈ દવા ભેગી કઈ ભળે ન ભળે, વોટર સોલ્યુબલ ખાતરો ક્યારે કઈ રીતના ઉપયોગ થાય, આ બધી જ વસ્તુઓના પ્રશ્નો, કારણ કે આપણે ખરીદીએ છીએ. અહીંથી હું વિડીયોમાં જે પણ માહિતી આપું, તમે જ્યારે ખરીદવા જાઓ છો, ખરીદીને લાવો છો, તો ખરીદી જ્યાંથી કરીએ ત્યાં બધા જ પ્રશ્નો કરીએ. ઓટોમેટિકલી માર્કેટમાં ઘણા ચેન્જીસ થશે, ખોટા લોકો સાઈડમાં થતા જશે અને સારા લોકો છે એને પ્રાધાન્ય મળશે, સારા લોકોને ધંધો કરવાની પણ મજા આવશે અને આપણને સારા પરિણામો મળશે, આપણા પૈસાનું વળતર મળશે. તો મિત્રો, ખાસ આ એક કરવાની જરૂર છે. બીજું, સોશિયલ મીડિયાની અંદર જે પણ માહિતીઓનો સ્ત્રોત આજે હું જોઈ રહ્યો છું, ઘેર ઘેરથી માહિતીનો પ્રચાર કરવામાં આવે છે. ક્વોલિફાઈડ હોય ન હોય, અનુભવ હોય કે ન હોય, બસ કોઈની માહિતી જોઈ, ક્યાંયથી કાગળિયું મળ્યું, ક્યાંયથી કોઈનો કર્યું કે ભાઈ એટલું દેવાનું લેવાનું, બસ એની માહિતી આપી દેવામાં આવે. મિત્રો, દરેક વ્યક્તિને સ્વતંત્ર અધિકાર છે, આપી શકે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ મિત્રો, આપણે કઈ માહિતી લેવી? સોશિયલ મીડિયાની અંદર તો સારા કન્ટેન્ટ પણ આવે ને ખરાબ પણ આવે. ખેતીની અંદર સારી માહિતી આપે, વેચવાવાળા, લૂંટવાવાળા, ધંધો કરવાવાળા, કમિશન એજન્ટોની પણ માહિતી આવે. સતત પેકેટ પકડી પકડીને તમને માહિતી આપવામાં આવે કે આ પેકેટનો ઉપયોગ કરો, આનો કરો, આનો કરો. આ બધી ભ્રામક વાતોમાં આવ્યા સિવાય આપણી જે સંશોધન બેઝ, આપણી કૃષિ યુનિવર્સિટીઓ, આપણા સરકારશ્રીના જે પણ વિભાગો, ખેતીવાડી હોય, બાગાયત હોય, આત્મા હોય, કેવીકેની સિસ્ટમ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય, સંશોધન કેન્દ્ર હોય, સરકારશ્રીના સંશોધન કેન્દ્રો હોય, એની જે આખી પેટર્ન હાલે, આપણા એગ્રી બિઝનેસ સેન્ટરો હોય, સરકારશ્રીએ નિયમેલા ડીલરો હોય, આપણી પાસે ખૂબ સારું માળખું છે. એનો સદુપયોગ કરવાની મિત્રો ફરજ આપણી એક ગ્રાહક તરીકે, જાગૃત ગ્રાહક તરીકે આ બધું પૂછતા થાય. મેં કીધું ને કે લાયસન્સ ધારક હોવો જોઈએ, એ એ પાકા બિલ સાથે ધંધો કરતો હોવો જોઈએ, આપણે પાકું બિલ આપવો જોઈએ, આપણે પૈસા પૂરા દઈએ, એની બોટલ જે પણ પેકેટ લે એની એક્સપાયરી ડેટ જોઈએ, મેન્યુફેક્ચરિંગ જોઈએ, કઈ કંપનીનું છે, વાપરવાની પદ્ધતિ સમજીએ. આ બધું જ્યારે સમજતા થઈ જાય છે એટલે મને લાગે ખેતીની અંદર સો ટકા બદલાવ આવે, ફેરફાર આવે. ઘણા બધા મિત્રોના આ વિડીયો મૂક્યા પછી પ્રશ્ન એવો આવશે કે સાહેબ આજે આવું કરતા હોય એને બંધ કરી દો, એને એને કંઈક સરકારશ્રી તરફથી કોઈ એવી સિસ્ટમ આવે. સરકારશ્રીમાં આખા વિભાગો છે, ક્વોલિટી કંટ્રોલ આના ઉપર કામ કરતું હોય. તમારે જે પણ જિલ્લાના મિત્રો તમે ખેડૂતો હોય, તમને આવી ક્યાંય પણ પ્રોબ્લેમ થાય, તમને એવું લાગે આ ખાતર હું લઈ આવ્યો આમાં નકલી છે અથવા ડુપ્લિકેટ છે કે એમાં કંઈ પ્રોબ્લેમ છે, દવામાં પ્રોબ્લેમ છે, તમારા જિલ્લાના નાયબ ખેતી નિયામક વિસ્તરણ, ખાસ કરીને ક્વોલિટી કંટ્રોલ જે છે એનો સંપર્ક કરજો. એ તમને ચોક્કસથી આના માટે ખાસ કરીને જે પણ યોગ્ય પગલાં ભરવાના થશે એ પગલાં ભરશે. પણ જાગૃત આપણે બનવું પડશે. બધે જ તંત્ર પહોંચી જાય, એક ખેડૂત ખેડૂત દીઠ પહોંચવું ખૂબ શક્ય ન હોય. એટલા માટે જો આપણે આ એક માધ્યમથી જાગૃત બની જઈએ, આવા લેભાગુ જે તત્વો છે એને ખુલ્લા પાડી ગયો, ક્યાંક ફક્ત ધંધો જ કરે, વેચે છે, બે વાર મેં વાપર્યું મને રિઝલ્ટ નથી મળતું, એને પ્રશ્ન પૂછો, લોકોને જાણ આપો, બીજા લોકો છેતરાતા અટકે. ઘણી વખત મિત્રો આપણે ખેડૂત પણ દોષી છે, કોઈ વસ્તુ વાપરી છે એનું પરિણામ નથી મળ્યું અને આપણે હજારો દોષી, હજારો લોકોને આના ઉપર નુકસાન કરીએ છીએ. તો મિત્રો થોડાક જાગૃત બનીએ, સોશિયલ મીડિયાનો સદુપયોગ કરતા થઈએ, સારી સારી માહિતીઓ જે મળે છે, જે સોર્સ સારી માહિતીના છે એને પકડી રાખીએ, એનો ઉપયોગ કરીએ, એને પણ સારી રીતે માહિતી આપવાની મજા આવે એ રીતના એને સપોર્ટ કરીએ. ફક્ત કોમેન્ટો અહીંયા કરી દેવી કે ફોન નથી ઉપાડતા કે મેસેજના જવાબ નથી આવતા, મિત્રો શક્ય નથી હોતું. હજારો લોકો સાથે જ્યારે સંકળાયેલા એટલો મોટો સમૂહ કે વર્ગ ઊભો થતો હોય તો તમારી પણ ફરજ એટલી જ છે. તમે જ્યાંથી માહિતી સ્પષ્ટ શબ્દોમાં મારા આગળના વિડીયો જેટલા પણ હોય જોઈ લેજો, બને ત્યાં સુધી ચોકસાઈપૂર્વકથી તમને બધું સમજાઈ જાય એવી માહિતી આપીએ. છતાં પણ આપણે પૂછીએ કે સાહેબ આ ઓગણીસ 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 કેટલા ગ્રામ નાખવાનું પંપમાં, અહીંયા વિડીયોમાં સ્પષ્ટપણે ફોટોગ્રાફ સાથે કીધું હોય સો ગ્રામ પંપમાં નાખવાનું, તો મિત્રો એ પ્રશ્ન આપણને આવવો જ ન જોઈએ. હા, કોઈ એવો ટેકનિકલ પ્રશ્ન હોય તો મિત્રો એનાથી એવું થશે કે આપણે દસ લોકોને સમજાવતા તમે પણ થઈ જશો, અને તમે જ્યારે સમજાવશો તો આપણે મોટો એક સમૂહ ઊભો કરી અને સારી માહિતીને ઘર ઘર સુધી પહોંચાડીશું, ખેતીમાં સમૃદ્ધિ લાવશું, આપણો ખેડૂત બળવાન બનશે, ખેડૂત મજબૂત બનશે. તો આ ખેતી પ્રધાન દેશની અંદર આવતા સમયમાં ખેતીનો સુવર્ણકાળ આવશે. હું તો હંમેશા કહું છું કે આવતા દિવસો ખેતીના છે. અત્યારે જે પણ તમને જે પણ લાગતું હોય, પરંતુ આવતા દિવસોની અંદર સારી ખેતી, સમૃદ્ધ ખેતી કરીએ એ દિશામાં આગળ વધીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.